મહાત્મા જ્યોતિરાવ ફૂલે એજ્યુકેશન ટ્રસ્ટ ડીસા સંચાલિત શ્રી ગોરધનજી ગીગાજી માળી વિદ્યાસંકુલ તથા શેઠ શ્રી દલાજી લાલાજી ગેલોત પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટના 78માં સ્વતંત્ર દિન નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આપણા દેશને આઝાદી આપવામાં મદદરૂપ થનાર સૌ શહીદોને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અત્રે ઉપસ્થિત મુખ્ય મહેમાન, જેમની રગે રગમાં દાનવીરતા વસેલ છે, એવા ફૂલચંદજી ડી કછવા, જીજી માળી વિદ્યા સંકુલના પ્રમુખ બાબુલાલ માળી સાહેબ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મફતલાલ એમપી દાદા તથા અન્ય નામી અનામી અનેક ટ્રસ્ટી, શાળાના આચાર્ય, શિક્ષકગણ, કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓ, શાળાના સૌ બાળકો આ પ્રસંગને દીપાવવા માટે અને પ્રસંગની શોભામાં વધારો કરવા માટે અત્રે ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉપસ્થિત સૌ મહેમાનો પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આજના દિવસે શાળાની વિદ્યાર્થીનીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી આપણા સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાનું કાર્ય કર્યું હતું તથા આરએસએસ બહેનોની ટીમ દ્વારા તલવારબાજી અને નારી શક્તિથી પરિચિત કર્યા અને પિરામિડ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સૌ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.